મેઘરજ નગરમાં ટેલિફોન એક્સચેન્જની બાજુમાં મુખ્ય રોડ પર આવેલ હિટાચી પેમેન્ટ સર્વિસ તાબાના એસબીઆઈના એટીએમમાં અજાણ્યા શખ્સોએ ગેસ કટરથી કાપી એટીએમમાંથી પૈસા ભરેલું બોક્સ લઈ ચોર ગેંગ ફરાર થઈ ગઈ હતી. પોલીસની તપાસ હેઠળ એટીએમમાંથી ચોરાયેલ ખાલી બોક્સ પોલીસને ઉંડવા રોડ પરથી મળી આવ્યું હતું. મેઘરજ નગરના મુખ્ય માર્ગ પર આવેલ હિટાચી પેમેન્ટ સર્વિસ તાબાના એસબીઆઈના એટીએમમાં સોમવાર વહેલી સવારે તસ્કરો ત્રાટક્યા હતા અને ગેસ કટરથી એટીએમ કાપી પૈસા ભરેલું એટીએમનું બોક્સ લઈ ચોર ગેંગ ફરાર થઈ ગઈ હતી. જે ઘટનામાં હિટાચી પેમેન્ટ સર્વિસના ચેનલ એક્ઝિક્યુટિવે મેઘરજ પોલીસમાં રૂપિયા તેર લાખ સત્યાવીસ હજારની ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસની તપાસ દરમિયાન ઉંડવા રોડ પરથી ગેસ કટર મળી આવ્યું હતું. આગળ જતા પોલીસની એટીએમનું ખાલી બોક્સ મળી આવતા પોલીસે રાજસ્થાનના સિમલવાડા સુધીના મુખ્ય માર્ગ પર આવેલ દુકાનો અને હોટલો પર સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ ચોર ગેંગ ધંબોલા થઈ આગળ નીકળી ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ ચોર ગેંગ પર પ્રાંતની હોવાના અણસાર મળ્યા હતા. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.